હિન્દુ શાસ્ત્રોમાં ગંગા નદીનો મહિમા અપરંપાર વર્ણવવામાં આવ્યો છે. તેવી જ રીતે મહર્ષિ ભૃગુજીએ પોતાના પવિત્ર ગ્રંથ શ્રી ભૃગુ સંહિતા દ્વારા ગંગા દશેરા અને નિર્જલા એકાદશીના દિવસે ગંગા સ્નાન, દાન, ભંડારા, પૂર્વજોની મુક્તિ અને વિવિધ શુભ કાર્યો કરીને મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવાના વિવિધ માર્ગો જણાવ્યા છે. મનુષ્ય જીવનની દરેક સમસ્યા અને દુઃખોનું સમાધાન આપેલું છે આપણા ઋષિઓ અને મહર્ષિઓએ રચેલા ગ્રંથોમાં. આજના યુગમાં પથદર્શક તરીકે આ ગ્રંથો કાર્ય કરી રહ્યા છે, કારણ કે દરેક માસમાં અમુક એવી તિથિઓ આવે છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં ગંગા નદીનો મહિમા અપરંપાર વર્ણવવામાં આવ્યો છે. ભગવાન શ્રી રામના ઈક્ષ્વાકુ વંશમાં જન્મેલા અયોધ્યાના રાજા દિલીપના પુત્ર ભગીરથને કપિલ મુનિના શ્રાપથી ભસ્મ થઈ ગયેલા તેમના પૂર્વજોના મોક્ષ માટે ગહન તપસ્યાના પ્રભાવ હેઠળ માતા ગંગાને પૃથ્વી પર લાવવાનો શ્રેય આપવામાં આવે છે. જ્યારે ગંગાજી વૈકુંઠ લોકથી પૃથ્વી પર આવ્યા અને ભગવાન શંકરે ગંગાના વેગને નિયંત્રિત કરવા માટે તેમને પોતાની જટાઓમાં સમાવી લીધા હતા, ત્યારથી તે દિવસને ગંગા અષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે અને જે દિવસે ગંગાજી શિવ જટાઓમાંથી બહાર આવ્યા અને પૃથ્વી પર ઉતર્યા તેને ગંગા દશેરા તરીકે ઉજવવામાં આવે છે. જેઠ મહિનાની શુક્લ પક્ષની દશમના દિવસે ગંગા દશેરાની તિથિ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર 16 જૂન 2024ના રોજ સોમવારે ઉજવવામાં આવશે. તિથિ આરંભ થાય છે 16 જૂન 2:32 અને તિથિ પૂર્ણ થાય છે 17 જૂન સવારે 4:45 પર. દશમીની તિથિનો પણ એક અર્થ છે, જેનો અર્થ થાય છે દશે દિશામાં વિસ્તરતું. માન્યતા છે કે દશમીના દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તેના પ્રભાવથી કર્મ કરનાર વ્યક્તિને જે આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેના ફળ સ્વરૂપે તે વ્યક્તિ દરેક જગ્યાએ સફળતાનો સ્વાદ ચાખે છે. ગંગા દશેરા પછી બીજા જ દિવસે નિર્જળા એકાદશીનો તહેવાર પણ ઉજવવામાં આવશે. આ વર્ષે નિર્જળા એકાદશી 18 જૂનના રોજ ઉજવવામાં આવશે. ગંગા દશેરાના દિવસે શું કરવું જોઈએ? આ બંને દિવસોમાં પવિત્ર નદીઓ અથવા તળાવોમાં સ્નાન કરવું જોઈએ. જો તમે કોઈ પવિત્ર સ્થાન પર જઈ શકતા નથી તો તમારા ઘરના ટબમાં પાણી લઈને તેમાં થોડું ગંગાજળ નાખીને સ્નાન કરવું જોઈએ. મહર્ષિ ભૃગુજી જણાવે છે કે હરિદ્વારમાં હર કી પૌરી પર બ્રહ્મકુંડ છે.
આ તે જ સ્થળ છે જ્યાં સમુદ્ર મંથન દરમિયાન પ્રાપ્ત થયેલા અમૃત કળશના થોડા ટીપાં હતા. આ બ્રહ્મકુંડમાં તે ટીપાં પડ્યા હતા. આ બ્રહ્મકુંડની પાસે શ્રી હરિ વિષ્ણુના પદચિહ્નો છે, જેના કારણે આ સ્થળ હર કી પૌરી તરીકે ઓળખવામાં આવે છે. ગંગા દશેરા અને નિર્જળા એકાદશી પર અનેક દેવ આત્માઓ કોઈને કોઈ રૂપમાં આ સ્થળોની મુલાકાત લે છે. આ દરમિયાન જે પણ ધૂળ ઉડે છે તેમાં તે દિવ્ય આત્માઓનો પગ પણ હોય છે. જો આ ધૂળ તમારા કપડા પર પણ પડે છે તો તે તમારું ભાગ્ય બદલી નાખે છે. કહે છે કે ગંગા દશેરાના 10 દિવસ દરમિયાન ગંગા નદીનું સ્મરણ કરવા માત્રથી વ્યક્તિના દરેક પાપ ધોવાઈ જાય છે. આ દિવસોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરવા માટે આસ્થાથી ડૂબકી લગાવે છે. માતા ગંગાની પૂજા આરાધના કરે છે. ગંગાની ઉપાસના સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવનારી મનાય છે. તો આ દિવસોમાં ગંગાજળ સંબંધિત કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને વ્યક્તિ તેના અનેકવિધ સંકટોનું સમાધાન પણ મેળવી શકે છે. કેટલાક આવા જ ઉપાયો નીચે અનુસાર આપેલા છે. આર્થિક સમસ્યાથી મુક્તિ અર્થે જો તમે આર્થિક તંગીથી પરેશાન હોવ તો ગંગા દશેરાના દિવસોમાં ગંગા નદીમાં સ્નાન કરવું જોઈએ. તેના પછી કોઈ શિવ મંદિરમાં જવું, પાણીમાં ગંગાજળ તેમજ બિલ્વપત્ર ઉમેરીને મહાદેવને જળ અર્પણ કરવું. એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે જળ અર્પણ કરતી વખતે થોડું જળ બચાવીને રાખવું. ત્યારબાદ તે વધેલા જળનો તમારા સંપૂર્ણ ઘરમાં છંટકાવ કરવો જોઈએ. નોકરી ધંધામાં પ્રગતિ અર્થે જો તમે ધંધા રોજગારમાં પ્રગતિ મેળવવા ઈચ્છતા હોવ તો ગંગા દશેરાના દિવસે એક કાગળ લઈને તેમાં ગંગા સ્તોત્ર લખો. ત્યારબાદ તે કાગળને પીપળાના વૃક્ષની નીચે જમીનમાં દબાવી દો. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી વ્યક્તિના ધંધા રોજગારમાં વૃદ્ધિ આવે છે. જો તમે કારકિર્દી તેમજ ધંધા રોજગાર સંબંધિત સમસ્યાઓનું નિવારણ ઈચ્છતા હોવ, તેમાં પ્રગતિની મનસા રાખતા હોવ તો આપે ગંગા દશેરાના દિવસે સ્નાન ધ્યાન કરવું જોઈએ. ત્યારબાદ જળમાં ગંગાજળ અને સિંદૂર ઉમેરીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. આ સમયે આપે નીચે જણાવેલ મંત્રનો જાપ કરવો જોઈએ, તેનાથી ચોક્કસપણે લાભની પ્રાપ્તિ થશે. એહિ સૂર્ય સહસ્ત્રાંશો તેજો રાશે જગત્પતે અનુકંપય મા દેવી ગૃહાણાર્ઘ્ય દિવાકર.
મનપસંદ નોકરી માટે. જો તમે મનપસંદ નોકરી ન મેળવી શકતા હોવ તો ગંગા દશેરાના પર્વ પર સ્નાન ધ્યાન કર્યા બાદ એક વિશેષ ઉપાય અજમાવો. વટે માર્ગુઓને શરબત બનાવીને પીવડાવો. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી વ્યક્તિને મનપસંદ નોકરીની પ્રાપ્તિ થાય છે. દેવામાંથી મુક્તિ અર્થે. જો આપ દેવામાં ડૂબેલા છો અને તેમાંથી મુક્તિ મેળવવા ઈચ્છતા હો તો ગંગા દશેરાના દિવસે પોતાની લંબાઈ જેટલો જ કાળા રંગનો દોરો લો. હવે એક જટાવાળું નાળિયેર લઈને તેને આ દોરો બાંધી દો. આ સમય દરમિયાન મહાદેવને પ્રાર્થના કરવી કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય. સાથે જ દેવામાંથી મુક્તિની પણ પ્રાપ્તિ કરવી જોઈએ. આ રીતે પ્રાર્થના કર્યા બાદ તે નાળિયેરને દોરા સહિત વહેતા જળમાં પ્રવાહિત કરી દો. ગંગા દશેરાના દિવસે ઘર કે પછી કોઈ મંદિરમાં દાડમનું ઝાડ લગાવો. ઝાડ લગાવ્યા પછી એને માટીને એક ઘડામાં ભરી દો અને એમાં ગંગાજળ નાખી દો. પછી એ ઝાડને ઢાંકીને દક્ષિણ દિશામાં રાખી દો. થોડા સમય પછી એ ઝાડને દાન કરી દો. આ ઉપાયને કરવાથી લોકોના જીવનમાં આર્થિક ઉન્નતિનો યોગ બનવા લાગે છે. જો તમારા જીવનમાં કષ્ટ અને પરેશાનીઓ બહુ વધારે વધી ગઈ હોય તો ગંગા દશેરાના દિવસે દાન જરૂર કરો. દાન માટે જો તમારી ઈચ્છા હોય તો પાણી ભરેલો ઘડો, ફળ, ગોળ, છત્રી, સોપારી વગેરે દાન કરી શકો છો. કાર્યસ્થળ પર રૂકાવટ આવી રહી છે, ઉન્નતિ નથી મળી રહી તો તેના માટે ગંગા દશેરા વાળા દિવસે ગંગા સ્નાન જરૂર કરો. પરંતુ જો આવું કોઈ પણ કારણસર મુમકિન નહીં થાય તો તમે તમારા સ્નાન કરવાના પાણીમાં થોડા ટીપા ગંગાજળના નાખી દો અને એનાથી સ્નાન કરો. સ્નાન પછી તાંબાના વાસણમાં પાણી ભરીને સૂર્યદેવને ચઢાવો. ગંગા દશેરાના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્ત્વ છે. ગંગા દશેરાના દિવસે તમારી શક્તિ પ્રમાણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. કહેવામાં આવે છે કે આનાથી અક્ષય પુણ્ય, બીજા શબ્દોમાં ક્યારેય પૂરું નહીં થનારું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવામાં આ દિવસે ફળ, પાણી, છત્રી, સત્તુ વગેરે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ દિવસે જ કોઈ પણ ઠંડુ દૂધ, શરબત, ભોજન, ભંડારા, સાધુઓને દાન કરો વગેરે આપો તો આ વિશ્વ અને પરલોક બંનેની સેવા કરી રહ્યા છો તેટલો પુણ્ય મળે છે. જે વ્યક્તિ એઠા વાસણો સાફ કરવાનું કામ કરે છે તે પોતે કરેલા પાપો ધોવે છે. આ દિવસે કરવામાં આવેલા શુભ કાર્યોથી કેટલાય યજ્ઞો સમકક્ષ પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.